ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું સરસ મજાની ઘડિયાળ વિશે માહિતી દેવા જઈ રહી છું. આ ખૂબ જ અગત્યની જાણકારી છે, માટે આ વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો, કારણ કે ઘડિયાળ આપણને સમય સૂચવે છે, સમય સૂચક છે અને આપણો સમય આપણા જીવનમાં કેટલો મહત્વનો છે, કેટલો ઉપયોગી છે તે તો તમે બધા જાણો જ છો. ઘડિયાળ એવી દિશામાં મૂકવી જેનાથી આપણને લાભ થાય. ઘડિયાળને આ દિશામાં ભૂલથી ન લગાવો, આનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. માટે ઘડિયાળ અને કેલેન્ડર આ બે વસ્તુ એવી છે જેને સાચવીને વ્યવસ્થિત જગ્યા પર રાખવી જોઈએ. જો ગલત જગ્યા પર આપણે મૂકીએ છીએ તો એનો ગલત પ્રભાવ આપણા જીવન પર પડે છે. આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કહેવામાં આવ્યું છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં બધી જ વસ્તુઓમાં નકારાત્મકતા અને સકારાત્મકતા ઉર્જા હોય જ છે. કોઈ પણ વસ્તુ તમે ઘરની અંદર લાવો છો તો એ વસ્તુની અંદર બેમાંથી એક ઉર્જા તો હોય જ છે. જો આ ચીજ વસ્તુઓને સાચું સ્થાન અને સાચી દિશામાં ન રાખવામાં આવે ને તો એમાંથી નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં ફેલાય છે. અને જો તમે એ વસ્તુને સાચી દિશા અને સાચી જગ્યામાં રાખો છો તો આ સકારાત્મક ઉર્જાથી ઘરને ભરી દે છે અને સકારાત્મક ઉર્જા માનસિક સ્વાસ્થ્ય માટે સારી હોય છે. અને આજનું વિજ્ઞાન પણ આ વાતને માને છે કે ઘરમાં રાખેલી હરેક વસ્તુ ઉર્જા તરંગો છોડે છે. મિત્રો, આપણા ઘરમાં ઘણી બધી વસ્તુ એવી હોય છે, ધારદાર વસ્તુ એટલે કે ચાકુ છે, ચાકુ છે, કાતર છે, આવી ધારદાર અણીવાળી વસ્તુ હોય એમાંથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. પણ આ વસ્તુ વગર આપણા જીવનમાં ચાલે એમ હોય નહીં, માટે આપણે એને રાખવી જ પડે. પણ એનું આપણે વ્યવસ્થિત રીતે ધ્યાન રાખીએ તો આપણા ઘરમાં સારી ઉર્જા ફેલાય છે. મિત્રો, બધા જ ઘરોમાં ઘડિયાળનો ઉપયોગ તો થાય જ છે. કોઈ પણ ઘર એવું હશે જ નહીં કે જે ઘરમાં ઘડિયાળ નહીં હોય, બધા જ ઘરોમાં હોય છે. મિત્રો, ઘડિયાળ આપણને સમય સૂચવે છે, આવવાવાળો સમય સૂચિત કરતી રહે છે. આપણને સમય સમય પર આપણને સમયનું ભાન કરાવે છે. જો મિત્રો આપણા ઘર પર સૌથી વધારે કોઈ વસ્તુનો પ્રભાવ પડતો હોય તો તે છે સમય. બધા જ લોકોનો સમય એક જેવો નથી હોતો. સારો અને ખરાબ સમય બધાના જ જીવનમાં આવતો જ રહે છે. આ સમય ચક્રનું ચાલવું કાયમ એક જ છે. સમય કોઈના માટે નથી રોકાયો, ચાહે તે અમીર હોય કે ગરીબ હોય, કોઈ પણ વ્યક્તિ માટે સમય રોકાયો નથી. પણ જો હું તમને એમ કહું કે તમારો સમય સારો બનાવવા માટે ઘણા બધા ઉપાયો કરી શકાય છે, તો તમે કરજો.
જી હા મિત્રો, આપણા ઘરની ઘડિયાળ જેને આપણે રોજે જ જોઈએ છીએ, રોજ નિહાળીએ છીએ, પણ મિત્રો આપણે ક્યારેય એ નથી વિચાર્યું કે આ ઘડિયાળ આપણો સમય બદલવા માટે, સારા સમય લાવવા માટે આપણી મદદ કરી શકે છે. મિત્રો, ઘણીવાર આપણા જીવનની નાની નાની વસ્તુઓને આપણે નજર નજર અંદાજ કરી દઈએ છીએ, આપણે એની ઉપર ધ્યાન નથી આપતા. પણ તમને ખબર છે મિત્રો, એ જ વસ્તુનો આપણા ભાગ્ય ઉપર સારો અને ખરાબ પ્રભાવ પડે છે. આ સત્ય છે. આજે હું તમને બતાવવા જઈ રહી છું કે કેવી રીતે ઘડિયાળની સાચી દિશા આપણા જીવનને પણ સાચો રસ્તો બતાવવામાં મદદ કરે છે. આના સિવાય મિત્રો બીજી વાત એ છે કે કેલેન્ડર વિશે તમને હું જણાવી દઉં. મિત્રો, કેલેન્ડરને પણ સાચી દિશામાં લગાવવું જોઈએ. કેલેન્ડરને પણ કઈ જગ્યા લગાવવું, કઈ જગ્યાએ ન લગાવવું તે પણ તમને હું કહેવા જઈ રહી છું. સૌથી પહેલી વાત આપણે એ કરશું કે ઘડિયાળના પ્રકાર, ઘડિયાળના પ્રકાર કેવા હોવા જોઈએ, કેવા પ્રકારની ઘડિયાળ ઘરમાં ન લાવવી જોઈએ એ હું તમને કહું છું. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘડિયાળ જો ગોળ અને ઈંડા આકારની હોય તો સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પણ આજે આપણે જોઈએ છીએ કે બજારમાં કે કેટલા પ્રકારની ઘડિયાળ મોજૂદ છે, કેટલી બધી ડિઝાઇનોમાં ઘડિયાળ મળે છે, પણ ઘડિયાળ હંમેશા ગોળ અને ઈંડા આકારની હોય એવી જ લાવવા જોઈએ, એ જ ઉત્તમ ગણાય છે. જેમાં ઘરના સદસ્ય અને ભગવાનના ફોટા પણ લગાવવામાં આવે છે. આજકાલ તો ફેશન છે મિત્રો કે ઘડિયાળની અંદર આપણા પરિવારના ફોટા લગાવીએ છીએ, ક્યારેક તો ભગવાનના ફોટા પણ હોય છે. પણ મિત્રો હું તમને કહી દઉં કે ઘડિયાળની સાથે ફોટા લગાવવા બિલકુલ પણ સારું માનવામાં નથી આવતું, આ શાસ્ત્રમાં કહે છે. આથી તમારા પરિવારના સદસ્ય પર સમયનો પ્રભાવ જોવા મળે છે. જો ઘડિયાળની અંદર ફોટા હોય તો એ ફોટા એ સદસ્યો ઉપર સમયનો પ્રભાવ જરૂર પડે છે. અને ભગવાનનો ફોટો તો ઘડિયાળમાં ન જ લગાવવો જોઈએ, કારણ કે ભગવાનને રોજ ધૂપ, દીપ, અગરબત્તીની આવશ્યકતા હોય છે અને ઘડિયાળમાં તો કેટલાય મહિના સુધી ધૂળ માટી ચડેલી રહે છે. કારણ કે સ્વાભાવિક છે, દિવાલ પર ઊંચે ટીંગાલેલી ઘડિયાળને રોજ આપણે સાફ નથી કરી શકતા. અત્યારે ભાગદોડનો સમય છે, તો આ સમયમાં આપણે રોજ ઘડિયાળ પર ધૂળ માટી સાફ નથી કરી શકતા અને સમય ઘણા સમય સુધી ધૂળ માટી એમ લાગેલી હોય તો એમાં ભગવાનનો ફોટો હોય તો એ ભગવાનનું અપમાન થાય છે, એ શુભ માનવામાં નથી આવતું. માટે આપણે ઘડિયાળમાં ક્યારેય ભગવાનનો ફોટો ન હોય એવી ઘડિયાળ લેવી. માટે જો બની શકે તો ઘડિયાળનો આકાર ગોળ અને ઈંડા આકાર જ પસંદ કરવો. ઘડિયાળનો ગોળ કે ઈંડા આકાર આપણી પૃથ્વીને દર્શાવે છે. ચોરસ ઘડિયાળમાં અણીદાર ખૂણા હોય છે, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર અણીદાર વસ્તુ નકારાત્મક ઉર્જા ફેલાવે છે. બીજી વાત, ઘડિયાળને સ્વચ્છ અને નવી રાખો.
જેમ કે આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં બધું જ સારું થતું રહે. આ બધા જ બધાની જ ઈચ્છા હોય છે કે આપણા જીવનમાં સારું જ થાય. કોઈ એવું તો ના જ વિચારે કે ખરાબ થાય. તો આપણે સારું જ વિચારીએ છીએ અને એ માટે આપણે ખુદને કેટલા સ્વચ્છ રાખીએ છીએ, ખુદ ખુદને સજાવીએ છીએ, આભૂષણ પણ પહેરીએ છીએ. આ પ્રકારે આપણા ઘરની ઘડિયાળને પણ સ્વચ્છ અને નવી જ રાખવી જોઈએ. સમયે સમયે ઘડિયાળ પર ચડેલી ધૂળ અને ઝાડાને સાફ કરતા રહેવું જોઈએ. આનાથી તમારું ભાગ્ય પણ ઝાંખું નહીં પડે. જો ઘડિયાળ પર માટી કે ધૂળ જામેલી હોય તો એ આપણા ભાગ્ય પર અસર કરે છે. એ ધૂળ અને માટીથી આપણું ભાગ્ય ઝાંખું પડી જાય છે. આ વાસ્તુનું આ વાસ્તુશાસ્ત્રમાં વર્ણન થાય છે. અને કેટલાય ઘરોમાં એવી આદત હોય છે, લગભગ બધા જ ઘરોમાં આવું થતું જ હશે કે ઘડિયાળને જો બંધ પડી હોય કે બગડી હોય તો રિપેર કરાવી કરાવીને આપણે એને ચલાવ્યા જ રાખીએ, ચલાવ્યા જ રાખીએ. અને જો નવી ઘડિયાળ ઘરમાં આપણે લાવીએ તો જે જૂની ઘડિયાળ હોય ને એને આપણે બીજી રૂમમાં કોઈ બીજી જગ્યા પર એમને લગાવી દઈએ. આપણે એને ફેંકતા નથી અને નથી કોઈને આપતા. આપણે ઘરના કોઈ બીજી જગ્યા પર એ ઘડિયાળને લગાવી દઈએ છીએ. લગભગ બધા ઘરોમાં આવું બનતું હશે. મિત્રો, કૃપયા એવું ન કરવું જોઈએ. ઘરમાં જૂની તૂટેલી બંધ ઘડિયાળ બિલકુલ પણ ન રાખવી જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મકતા અને દરિદ્રતાનો વાસ થાય છે. બંધ પડેલી ઘડિયાળથી વ્યક્તિના જીવનમાં નવા અવસર નથી આવતા અને તે તેના કાર્યમાં સફળતા પ્રાપ્ત નથી કરી શકતા. ત્રીજી વાતનું એ ધ્યાન રાખવું, ઘડિયાળની સાચી દિશા. ઘડિયાળ ક્યારેય દક્ષિણ દિશામાં ન હોવી જોઈએ. દક્ષિણ દિશા યમલોકની દિશા માનવામાં આવે છે. કાળનો અંતિમ ચક્ર અહીંથી જ શરૂ થાય છે, માટે વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને અશુભ માનવામાં આવે છે. ઘરમાં ઘડિયાળને ઉત્તર, પૂર્વ, પશ્ચિમ દિશામાં લગાવી શકાય છે, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘડિયાળને ક્યારેય મુખ્ય દ્વાર, જે દ્વારથી આપણે ઘરમાં એન્ટ્રી કરતા હોય, મેઇન દ્વાર આપણા ઘરનું હોય, એ મુખ્ય દ્વાર ઉપર ન લગાવી. અને બીજું એ કે આપણે ઘરના અંદર રૂમો હોય, બેડરૂમો હોય, ત્યાં દરવાજા ઉપર પણ એ ઘડિયાળને ન લગાવી. અને બીજું કે જે જગ્યા પર આપણે અવર જવર કરતા હોય અને એ જગ્યાના દ્વાર પર આપણે ઘડિયાળને ન લગાવી. આમ કરવાથી સમયનો પ્રભાવ આવવા જવાની ગતિ અને તમારી દિનચર્યા પર પડી શકે છે. ઘડિયાળને હંમેશા દિવાલ પર લગાવવી જોઈએ, જેનાથી તમારા સમયને તમારી સામે તમે જોઈ શકો.
ચોથી વાત એ છે કે ઘડિયાળ સાથે કેલેન્ડરનું પણ બહુ ધ્યાન રાખવું જોઈએ. ઘડિયાળ સમયનું પ્રતીક છે ને, તો કેલેન્ડર તેનાથી જોડાયેલી તારીખોના લેખાજોખા બતાવે છે. કેલેન્ડરને પૂર્વ અને ઉત્તર દિશામાં ક્યારેય ન લગાવવું જોઈએ. આનાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે અને કૃપા કરી તમારા ઘરોમાં જૂના કેલેન્ડર સામે નવું કેલેન્ડર ક્યારેય ન લગાવવું જોઈએ. કેલેન્ડર અને ઘડિયાળ બંને આવવાવાળા સમયનું સૂચક છે, જે આપણને આગળ વધવાની પ્રેરણા આપે છે અને તેને સમય અનુસાર બદલવું જોઈએ અને સમય અનુસાર તેને લગાવવું જોઈએ. ઘડિયાળને ક્યારેય પાછળ ન રાખવી, પાછળ સમયના પ્રમાણે ન રાખવી. ઘણી વખત આપણે ઘણા ઘરોમાં અમુક વખત જોવા મળે છે કે જે સમય હોય તો એના કરતાં પાંચ કાં દસ મિનિટ પાછળ ચાલતી હોય, તો આ કરવું અશુભ માનવામાં આવે છે. હા, તમે સમયને તમારી ઘડિયાળનો સમય પાંચ કે દસ મિનિટ આગળ જરૂર રાખી શકો છો. આ શુભ છે. આનાથી તમારા તે સમયનો ક્યારેય કાળચક્ર અને દુષ્ટ પરિણામ પ્રાપ્ત નહીં થાય. એક નાનો એવો ઉપાય બતાવવા માંગીશ. બંધ પડેલી ઘડિયાળ અને જૂનું કેલેન્ડર તમારા ભાગ્યને પણ રૂકાવટોથી, મુશ્કેલીઓથી ભરી દે છે. માટે સમય સાથે આગળ વધવા માટે ઘડિયાળ અને કેલેન્ડરને બદલતા રહો અને કેલેન્ડરને ક્યારેય પણ તમારા સુવાવાળા બેડરૂમમાં ન લગાવો અને ના તો મુખ્ય દ્વાર પર ટીંગાડો. આ શુભ માનવામાં નથી આવતું. જૂની ઘડિયાળને કોઈને દાનમાં આપવું તે શુભ માનવામાં આવે છે. એનાથી તમારા જીવનમાં ખરાબ સમય નીકળી જાય છે. મિત્રો, જ્યારે તમારી ઘડિયાળ જૂની થાય અને નવી ઘડિયાળ ઘરમાં આવે તો એને બીજા કોઈ રૂમમાં ન લગાવશો, એને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન આપી દો. તેનાથી તમારો ખરાબ સમય નીકળી જાય છે. તો મિત્રો, આ હતી ઘડિયાળથી જોડાયેલી અમુક મહત્વપૂર્ણ વસ્તુ.